Vadodara શહેરના harni ખાતે આવેલ મોટનાથ તળાવમાં મોટી દુર્ઘટના ઘટી છે, જેમાં Vadodara ની ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો તળાવની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે ક્ષમતા કરતાં વધુ બાળકોને બોટમાં બેસાડીને તળાવનો રાઉન્ડ મારવામાં આવી રહ્યો હતો. તે દરમિયાન બોટ પલટી મારી જતા વીસથી વધુ વિદ્યાર્થીઓ તળાવમાં ડૂબ્યા હતા, જેમાંથી પાંચ સ્ટુડન્ટ લાપતા અને આઠના મોત થયા હોવાની માહિતી સામે આવી છે. વિદ્યાર્થીઓને લાઈફ જેકેટ વગર બોટમાં બેસાડવામાં આવ્યા હતા. જો કે ફાયર વિભાગને જાણ કરતા તાત્કાલિક સ્થળ પર ટીમ દોડી આવી હતી. ફાયર વિભાગ દ્વારા હાલ બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, તો કેટલાક બાળકોને હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યા હોવાની માહિતી સામે આવી છે.
નેવું એ નેવું જણમાંથી જ કહી દો કે તમે સેફ છો.
બધું થઈને અઠ્યાવીસ જણ હતા.
જે સ્કૂલના સંચાલક તેમની સાથે વાતચીત
એક તો એક્સપાયર તો હું જ કાઢી
Vadodara ખાતે આજે ખૂબ જ ગોઝારી ઘટના ઘટવા પામી છે, જેમાં Vadodara સ્થિત મોટનાથ તળાવ ખાતે એક ખાનગી શાળાના બાળકોને પિકનિક માટે લાવવામાં આવ્યા હતા. તેમને બોટિંગ કરવા માટે તળાવમાં લઈ જવામાં આવ્યા હતા. તેમની સાથે ત્રણ શિક્ષિકાઓ પણ હતી. પચીસ બાળકો સાથે ત્રણ શિક્ષિકાઓ હતી, જેમને લાઈફ જેકેટ વગર તળાવમાં મોકલવામાં આવ્યા હતા. દરમિયાન બોટ અચાનક પલટી જતા બાળકો અને શિક્ષિકાઓ તળાવમાં ખાબક્યા હતા. દરમિયાન જે તંત્રને જાણ કરવામાં આવતા તંત્ર તાબડતોડ દોડી આવ્યું હતું અને રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. રેસ્ક્યુ ઓપરેશન દરમિયાન આઠ જેટલા વિદ્યાર્થીઓના બહાર કાઢી લેવામાં આવ્યા હતા. તેમનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હોવાના અહેવાલ પ્રાપ્ત થઈ રહ્યા છે. હાલ રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે. તંત્ર દોડતું થઈ ગયું છે. જિલ્લાના જિલ્લા કલેક્ટર અતુલ ગોર, મ્યુનિસિપલ કમિશનર સહિત મ્યુનિસિપલ મ્યુનિસિપલ કોર્પોરેશનનો સ્ટાફ અહીં આવી ગયો છે. ફાયર બ્રિગેડની ટીમ અહીં આવી ગઈ છે અને હાલ રેસ્ક્યુ ચાલી રહ્યું છે. આપ જોઈ શકો છો તેમ ખૂબ જ દુઃખદ ઘટના, તંત્ર દોડતું થયું છે, અધિકારીઓ દોડતા થયા છે અને રેસ્ક્યુ ઓપરેશન હાલ ચાલી રહ્યું છે. Vadodara ખાતે ખૂબ જ કહી શકાય કે ગોઝારી ઘટના ઘટવા પામી છે. Vadodara થી જીતેન્દ્ર રાજપૂત, Nirbhay News.
Gujarati primary આવે બરાબર છે.
હા, એ કરે તો સ્કૂલ વાળા કન્ફર્મ કરવાનું ચાલુ કરે.
ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો lake zone ખાતે પિકનિક પર આવ્યા હતા. બોટિંગ કરવા માટે બાળકો બોટમાં ચડ્યા અને બાળકો છે ખેલકૂદ કરતા હોય, એક બાજુ વજન વધી ગયું, એના લીધે બોટ ઇમ્બેલેન્સ થઈ એવું પ્રાથમિક પૂછતાછમાં માલુમ પડેલ છે. તમામ બાળકોને લાઈફ જેકેટ પહેરવામાં આવ્યા હતા, છતાં બોટ જ્યારે ઊંધી પડી જાય એટલે બોટની જે એજ હોય એમાંથી બાળકો છટકી ના શકે. નાના બાળકો હોય, ત્રણ ચાર મિનિટ ઓક્સિજન ન મળે તો એમની મુવમેન્ટ બંધ થઈ જાય અને ગંભીર પ્રકારનો બનાવ છે. કેટલા બાળકોની સંખ્યા છે હજુ જાણી શકાયું નથી, પણ પાંચથી છ બોડી અંદરથી કાઢવામાં આવી છે અને હજુ આપણે કહેવાય કે શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડના જવાનો, ફાયર બ્રિગેડની ટીમો અને ડ્રાઈવરો અહીંયા કામે લાગ્યા છે. તમામ બાળકો લાઈફ જેકેટ પહેર્યા તેવું કોન્ટ્રાક્ટરનું કહેવું છે. બોડી નીકળી છે એમાં પણ લાઈફ જેકેટ દેખાય છે, પરંતુ સ્થળ પર તરવૈયા રાખવા પડે કે આવું કોઈ બનાવ બને તો તાત્કાલિક આ બાળકોનું રેસ્ક્યુ કરી શકાય એવું હોય એવું લાગતું નથી. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ, એસએસજી હોસ્પિટલની ટીમ, કલેક્ટર, કોર્પોરેશન તંત્ર અત્યારે હાઈ એલર્ટ પર મૂક્યું છે. મહેનત કરી બાળકોની બોડી નીકળે.
कितने लोग ड्राउनिंग का कितने लोग अभी सर कितने लोग हैं और कितने लोग? सत्ताईस बच्चे थे। We are trying जो हो सकता है एडमिनिस्ट्रेशन से, आप चिंता मत करिए। चलिए ठीक है।
છોકરાને આયા. મને બતાવો, બતાવે બતાવે બતાવે. હું મંતરની બા.